ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે લોક યોજવામાં આવ્યો આ લોક દરબારનો ઉદ્દેશ્ય અને એના પરિણામો એવા હોય છે કે પોલીસ અને પ્રજાની વચ્ચેનું અંતર ઘટે તેમજ રાજકોટ પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા દર મહિને એક પોલીસ અલગ અલગ એક પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવે છે જે અનુસંધાને આજે રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આયોજન કરવામાં આવેલ આજે આ લોક દરબારમાં ભક્તિનગર પોલીસ સ્ટેશનના વેપારીઓ શિક્ષણ જગત સાથે જોડાયેલ લોક આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં પ્રજાજનો હાજર રહેલા તેમજ તેમના પ્રશ્નો ઉપસ્થિત કરેલા તેના પ્રત્યુત્તરમાં એડિશનલ પોલીસ કમિશનર સાહેબ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ દ્વારા તેના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ન પ્રયત્નો અને તેના કરેલા પ્રયત્નોની જાણકારી આપવામાં આવેલ છે ભાઈ ટ્રાફિકનો પ્રશ્નો બહુ જાઝા જોવા મળ્યા છે ક્રાઇમ કરતાં ટ્રાફિકના પ્રશ્નો ઝાઝા મળ્યા છે એને લઈને રાજકોટ પોલીસ દ્વારા શું કામગીરી કરવામાં આવશે રાજકોટ પોલીસમાં મહેન્દ્ર બગડિયા સાહેબના સૂચન મુજબ કે જે જે વિસ્તારો છે તે જ્યાં ટ્રાફિકના એક તો બે પ્રશ્ન હતા એક પ્રશ્ન હતો કે જ્યારે ફાટક બંધ થાય છે અટિકા ફાટક રેલવેની ફાટક ત્યારે ટ્રાફિક થાય છે એ પ્રશ્નની ચર્ચા કરવામાં આવી ઉપરાંત કોઠારીયા ચોકડી ખાતે ચોકડીના બંને બાજુ અલગ અલગ પોઈન્ટ મૂકવાની રજૂઆત કરવામાં આવેલ હતી જેના ઉપર પૂરતું લોકલ પોલીસ તેમજ ટ્રાફિક ટ્રાફિક વિભાગને એ પ્રશ્ન સમજી અને એનું નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવે